તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના આમોદથી. આમોદ કોર્ટ પાસેથી રાત્રિના સમયે મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. મગરનું મેડિકલ ચેકઅપ કર્યા બાદ નૈસર્ગિક વાતાવરણમાં છોડવામાં આવ્યો. આમોદ કોર્ટ જવાના રસ્તા ઉપર રાત્રિના સમયે આશરે છ ફૂટ લાંબો મગર જોવા મળતા મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આમોદ કોર્ટ જવાના રસ્તા ઉપર આમોદના કેટલાક યુવાનો રાત્રિના સમયે મગરને જોયો હતો, જેથી તેમણે આમોદ રેન્જ ફોરેસ્ટર ઓફિસર રમેશ ચૌહાણને જાણ કરી હતી. રેન્જ ફોરેસ્ટર રમેશ ચૌહાણની સૂચના અને માર્ગદર્શન મુજબ ફોરેસ્ટર જસુભાઈજી પરમાર, બીટગાર્ડ અનિલ પડિયાર, વિમલ પરમાર તેમજ નેચર સેવિંગ ફાઉન્ડેશનના અંકિત પરમાર તથા જીવદયા કાર્યકર અનિલ ચાવડાને સાથે રાખી ભારે જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મગરને આમોદ વન વિભાગની કચેરીએ લાવી આમોદના પશુ ચિકિત્સક પાસે મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મગરને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો. યાસીન દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
Amod ખાતે આવેલ કોર્ટ પાસે અ, રાત્રિના સમયની અંદર મગર આવી ચડેલ, જે સ્થાનિક રહી- રહીશો દ્વારા રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણ સાહેબને જાણ થતાં તેમની સૂચના અને માર્ગદર્શન હેઠળ અ, રાઉન્ડ ફોરેસ્ટર સાહેબ જેજી પરમાર સાહેબ, હું અનિલ પડિયાર, વીપીએન પરમાર, નેચર ફાઉન્ડેશનમાંથી અ, અંકિતભાઈ પરમાર, અનિલ ચાવડા તથા લોક સહકાર મેળવી મગરનું રેસ્ક્યુ કરવામાં આવેલું, જે પશુ ચિકિત્સક શ્રી દ્વારા સારવાર હેઠળ અ, રાખવામાં આવેલ. સારવાર મેળવી તંદુરસ્ત અવસ્થામાં જાહેર થતાં તેને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવશે.